Hello guys, hi guys. હાલો મિત્રો, તો અમે તુલસી શ્યામ, તુલસી શ્યામ, હાલો.
Hold on, just let us escape and fly away tonight.
There's so many things that I keep in my mind. Like a all the emotions I built up inside. Oh, why can't I?
આ જો, આ આશીષ એના પૂર્વજો આઈ રહ્યા, જો આઈ રહ્યા.
રામ રામ બટા, ચા પાણી તો પીતા જાવ.
એ ભણા.
એ કાળિયા, ચા પાણી તો પીતો જા.
જોઈ લ્યો, જોઈ લ્યો, દેખાય છે ને બધાને?
હાલો મિત્રો, તો ફાઇનલી એમ ગોગો આવી ગયા છીએ. રાહુલ કઈ હા છે ને? હવે ખાલી પાંચ કિલોમીટર બાકી છે.
क्या क्या बोला तूने?
હવે ખાલી પાંચ કિલોમીટર બાકી છે. પાંચ કિલોમીટર પછી.
તાણે જો.
હા, તો હારું, હાલો, આગળ પેલા નકર આગળ ઘટી જાય.
આગળ વળાંક છે, જોઈ લે.
હા, તો વાંધો નહીં, હાલો.
બાબા આવે છે. ભરું છે વીડિયો ચાલુ. એ ભણા, ક્યાં ભાઈગો? ઊભો તો રે.
એ બ્રેક માર, બ્રેક માર.
તું ધોઈડો જા, વાય વાય હાલ આવે. અંદર જામા, અંદર જામા.
લ્યો.
હાલો મિત્રો, તો ફાઇનલી એમ પહોંચી ગયા છીએ. જોવો તમે બધું. તો અંદર ફોટા વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે.
One for me, that's why I gave you everything.
હાલો મિત્રો, તો અમે તુલસી શ્યામ આવ્યા હતા. તો આ તુલસી શ્યામનું ગરમ કુંડ છે, જોઈ શકો તમે. હેલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ તુલસી શ્યામ. હવે આ જો ને ડુંગરા, આ શું છે?
જોઈ શકો છો એટલા ચડવાના છે દાદરા.
દાદરા ચડવી છે.
એકચ્યુઅલીમાં ને સીડી
આ આ છે, હાલો જે હોય તો અમે ચડવી છીએ.
દાદરા કહેવાય આને.
આમ
અડધે પહોંચ્યા છે, આમ જાવી છે આગળ હો.
આમ ચડવાનું હોય.
તો હેલો મિત્રો, હવે અમે તુલસી શ્યામથી જાવી છીએ ઘેરે. આવી ગયો અમારે આ રાણી જો.
આ ગાડી અડાડી દે. આ રાણી છે આની.
સારું હાલો, અમે જાવી છીએ અમરેલી.
એ અમે ચેકપોસ્ટ ની બહાર નીકળી ગયા છે
હવે કઈ વાંધો છે નહીં.
અને હવે કઈક રસ્તામાં નાસ્તો કરશું. ત્રણેય ભૂખા છે, ખુશ ખુશ જ થાય.
પેટમાં કુસકુસ થાય છે.
અમારે બહુ
હેલો મિત્રો, તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ.
પાણી બાણીનું કઈ પૂછ્યું નથી હજી.
એમને બહાર બેહાડ્યા.
અરે પણ અંદર જાવી પછી પાણી પીવું ને આપણે. હાલો
હાલો,
તો યાર, વિડીયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો ને.
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ તો ન કરો તો હાલશે તમને.
બસ ને આ અવાજ ને એટલે જ કાંક તો મારું હાલતું નથી. આ સારું હાલો, એટલે અત્યારે એટલું કોઈ ટાટા.